નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એનડીએને બહુમત મળતા હવે ત્રીજી વાર દેશમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે. નવી સરકારની શપથવિધિની તારીખ અને સમય પણ નક્કી થઈ ગયો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નરેન્દ્ર મોદીનો શપથ ગ્રહણ સમારોહ 8 જૂનની સાંજે થઈ શકે છે. નવા મંત્રીમંડળના ચહેરાઓને લઈને પણ સહયોગી પક્ષો સાથે વાતચીત અને બેઠકોનો દોર તેજ થયો છે. ત્રીજી વાર પીએમ પદના શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીના નામ પર એક નવો રેકોર્ડ પણ બનશે. તેઓ દેશના બીજા એવા નેતા બનશે જે સતત ત્રીજી વાર ચૂંટણી જીત્યા અને દેશના પીએમ બનશે. આ અગાઉ આ રેકોર્ડ જવાહરલાલ નહેરુના નામ પર છે. મોદી તેમના 3 વાર પીએમ બનવાના રેકોર્ડની બરાબરી કરશે. તેઓ ભારતના ફરી એકવાર વડાપ્રધાન બનશે. પીએમ મોદીએ કાલે પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજીનામાનો સ્વીકાર કરી લીધો છે. કેબિનેટની અંતિમ બેઠક બાદ પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિએ તેમને નવી સરકાર બને ત્યાં સુધી પદ પર રહેવા જણાવ્યું છે. એવું માનવામાં આવી રહ્યું છે કે 8મી જૂને નરેન્દ્ર મોદી ફરીથી વડાપ્રધાન પદના શપથ લઈ શકે છે.